ઇન્કલાબ જિંદાબાદ. સાથીઓ, આજે રાપર નગરપાલિકા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ પક્ષ તરફથી વોર્ડ નંબર 2ના મધ્યસ્થ કાર્યાલયનું આપણે અહીંયા ઉદ્ઘાટન કર્યું છે. અને આપ સૌ લોકો જાણો છો કે આ વખતે ચૂંટણીની અંદરમાં હું પોતે જ અને મારાથી તો આપ બધા આ વિસ્તારના લોકો વાકેફ છો. મેં પોતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. હવે એક વાત તો નક્કી છે, આમ તો લગભગ આપણે સત્તાની જરૂર ક્યારે નથી, કારણ કે આપણે એ વિચારધારામાંથી આવીએ છીએ, એ સંગઠનોમાંથી આવીએ છીએ કે વગર સત્તાએ પણ સત્તાના બાપ છીએ. પણ ક્યાંક ને ક્યાંક તમે જુઓ છો કે આ દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે કોઈ પણ ગરીબ સમુદાય હોય, એની લડાઈ હંમેશા આપણે મજબૂતાઈથી સત્તા સામે લડી છે. પણ ચૂંટણીમાં ડાયરેક્ટ રસ લેવાનું એકમાત્ર કારણ છે કે જેમ આપણે આપણી સમાજોની લડાઈ લડી રહ્યા છીએ, એવી જ રીતના ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી આખે આખો ગામ પીડિત છે. એટલે હવે આપણે બધા લોકો આખા ગામની લડાઈ લડવાની છે. આ ગામની અંદરમાં સારો વિકાસ થાય, ગામની અંદરમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે, ગામની અંદરમાં જે સમસ્યાઓ છે એ સમસ્યાનું સમાધાન થાય, એના માટે આપણે બધા લોકો કોંગ્રેસ પક્ષને મત આપવાનો છે. અને મેં કીધું કે આમ તો વગર સત્તાએ આપણે બધાએ કામ કર્યા છે અને મારાથી આપ બધા લોકો વાકેફ જ છો. પણ સત્તા હશે તો જે આપણે રજૂઆત લઈને જતા હતા, જેના માટે આપણે આંદોલન કરવા પડતા હતા, જેના માટે આપણે ધરણાઓ કરવા પડતા હતા, એના માટે આપણે એક સિગ્નેચર કરવી પડશે. એટલા માટે આપણે સત્તામાં હોવું જરૂરી છે. અને બાબા સાહેબ આંબેડકરનું એક સૂત્ર છે આપણા માટે તો કે જાઓ તમે તમારા ઘરોની ભીંતમાં લખી નાખો કે તમારે આવનારા સમયમાં શાસન કરવાનું છે. આ બાબા સાહેબ આંબેડકરે આ શબ્દ અહીંયાના મજલુમો અને ગરીબ લોકોને કીધો હતો. અને જ્યારે ગરીબ લોકો આજે તરછોડાતા હોય, જ્યારે મજલુમો તરછોડાતા હોય, જ્યારે પીડિત લોકો તરછોડાતા હોય, મને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો એક શબ્દ અહીંયા યાદ આવે છે કે દુનિયાની અંદરમાં ઇન્સાફ કાયમ કરવો હોય તો હંમેશા મજલુમોની હિમાયતી કરજો. અને એ જ મજલુમોની હિમાયતી કરવા માટે આજે હું પોતે અને સક્ષમ નેતૃત્વ કોંગ્રેસનું આપણી સાથે ભચુ કાકા, પૂજા કાકા, રાજુ કાકા, આમનાથી આપ બધા લોકો વાકેફ છો. હવે ખરેખર ગામનો જ્યારે વિકાસ થવા જઈ રહ્યો છે ત્યારે ભ્રષ્ટાચારી ભાજપને અત્યારે એમના પ્રચાર માટે નેતાઓ ગોતવા પણ મુશ્કેલ પડી રહ્યા છે. જિલ્લા બહારથી નેતાઓ મંગાવ્યા છે, પણ મારા લોકો, મારા અહીંયાના લોકો એમને બરોબરનો સબક શીખવાડશે. અને આપણાને તો આ લોકો હેરાન કર્યા છે, આપણાને તો તરછોડ્યા છે. આનો જવાબ આપણે વોટ નાખીને આપશી. અને હજી ક્યાંય પણ આપણો કોઈ ભાઈ દલાલ પૈ કરતો હોય એમની સાથે, તો એમને જરૂરથી કહેજો કે અમે અમારી આંગળી લાઇટના જીવતા વાયરમાં, બોર્ડના પ્લગમાં નાખી દેશી, પણ ભાજપના બટન ઉપર તો નહીં જ નાખીએ. કારણ કે આ લોકોએ અમારે તરછોડ્યા છે.
અને અહીંયાથી હું તમને આશ્વાસન બધાને આપું છું, આખા વિસ્તારના લોકોની સાથે સાથે સમગ્ર રાપર શહેરના લોકોને આશ્વાસન આપું છું કે લાવો કોંગ્રેસની સરકાર, જે રખડતા ઢોરોના કારણે પાંચ પાંચ જીવ ગયા છે એ સમસ્યા નહીં થવા દઉં. લાવો કોંગ્રેસની સરકાર, જે દર ઉનાળે પાણીની ભયંકર તંગી વેઠવી પડે છે એ નહીં થવા દઉં. લાવો કોંગ્રેસની સરકાર, આવા કચરાઓના ઢેર જોવા નહીં મળે. એટલે તમારા બધાને મક્કમતાથી, આમ તો મને ખબર છે એ લોકો ડરાવશે, ધમકાવશે, લાલચ આપશે, અને મેં તો આપણા લોકોને કીધું જ છે અને આખા ગામના લોકોને પણ કહું છું કે આમનાથી ભલે હજી તમારા મનમાં કદાચ સત્તાનો ક્યાંય ભય રહેતો હોય, આમની સાથે ફરજો, આમના ભેગા પ્રચારમાં જાજો. ભાજપના આ પૈસા આપે તો પૈસાની ના ન પાડતા, પણ વોટ આપણે ક્યાં નાખવાનું છે તમને ખબર છે ને? ખબર છે કે નથી? આપણે એમને આપણે કઈ રીતના યાદ રાખવાના છે એ ખબર છે. આપણે ભીડ ભેગી કરવાની જરૂર નથી, ને કે આપણું કાર્યાલય ખોલવું હોય એટલે 5 એકર જગ્યા ખપે. આપણે ખોટા શક્તિ પ્રદર્શનો એમને નથી બતાડવા, જ્યારે બતાડવાના હોય છે ત્યારે બતાડી દઈએ છીએ. આ લોકશાહીનો પર્વ છે, શાંતિથી ઉજવી રહ્યા છીએ. આ બધા લોકો મારાથી વાકેફ છો. પૂજા કાકા છે, બચુ કાકા છે, રાજુ કાકા છે. હવે આવું જ્યારે શ્રેષ્ઠ નેતૃત્વ શહેરને મળી રહ્યું છે ત્યારે આપણે વધાવી લેવું જોઈએ ખોબલે ને ધોબલે. અને બધા લોકો મેં કીધું કે એ આવે તો કોઈને ના નથી પાડવાની, તમારા ભેગા છીએ. તમે હારવાના દીકરા છો, ખબર છે, ઘણા સારા કામ કર્યા છે. કાલે કોઈક લગભગ ભાજપના પ્રચારવાળા આપણા વિસ્તારમાં આવ્યા હતા. મને ઘણા બધા આપણી વિસ્તારની બહેનો યુવાનો ફોન આવ્યા કે આમને બારા કાઢીએ. મેં કીધું ના ના ના, બારા નથી કાઢવા, એમને કહો કે અમે તમારી સાથે જ છીએ. એટલે આમને એવા હરાવા છે આ વખતે કે બીજી વાર આ વિસ્તારમાં પ્રચાર કરવાનું તો દૂર, પણ ઉમેદવાર ઊભું રાખવાનું ના વિચારે એ તાકાત હું ઊભો છું, મારી આ સમાજની તાકાતથી ઊભો છું. આ સમાજે એને તાકાત બતાડવાનો છે. દલિત હોય, મુસ્લિમ હોય, પછાત સમુદાય કોઈ પણ હોય, હંમેશા ભારતીય જનતા પાર્ટી આમને તરછોડ્યા છે, હંમેશા આમની સાથે અન્યાય કર્યો છે. આ અન્યાયનો બદલો અમે વોટથી લેશી અને આ તમામ લોકો આ બદલો લેવામાં પૂરી તાકાતથી, હું તમને નહીં કહું કે તમે મારી સાથે પ્રચારમાં હાલો, હું તમને નહીં કહું કે તમે મારી સાથે સીન કરવા હાલો ખોટા, પણ 16 તારીખે એક દિવસ ઘરે રહેજો, એક દિવસ ઘરે રહેજો, પછી તમારા માટે 5 વર્ષ 24 કલાક 365 દિવસ તમારી કોઈ પણ કામ પડે, કોઈ પણ જરૂર પડે, આમ તો હોઉં જ છું, પણ મને એક વધારે જુસ્સો આવે, વધારે મજબૂતાઈથી આ ભ્રષ્ટાચારીઓ સામે લડી શકી. બાકી ડરનો તો આ સમાજમાંથી આવી છે, એટલે ડર બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે અમે આ મિશનને લઈ મોતને ઘરેથી કફન ભેગું લઈને આવીએ છીએ. એટલે કોઈ એવો એરિયો ખેરિયો નથું ખેરિયાની કોઈની બીક રાખવાની જરૂર નથી. શાંતિપૂર્ણ આપણે બાબા સાહેબ આંબેડકરને માનવાવાળો સમાજ છીએ. સંવિધાનિક રીતે આમને હરાવી અને ગામની અંદરમાં એક સમૃદ્ધ રાપરનું નિર્માણ કરશી, એક સમૃદ્ધ ગામનું નિર્માણ કરશી. એમાં આપ તમામ લોકો સહકાર આપશો એવી અપેક્ષા સાથે આજે તમે તમારો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા એ બદલ આભાર, ધન્યવાદ, જય ભીમ.